એસએસસી એચએસસી બોર્ડની પરીક્ષામાં સ્કૂલના વિદ્યાર્થીઓની સાથે સેન્ટ્રલ જેલના બાવીસ કેદીઓ પણ બોર્ડ પરીક્ષા આપશે. સમગ્ર GUJARAT માં આગામી માસમાં એસએસસી અને એચએસસીની બોર્ડ પરીક્ષા શરૂ થનાર છે, જે પરીક્ષા માટે વહીવટીતંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી હતી. બોર્ડ પરીક્ષામાં VADODARA શહેર જિલ્લામાંથી પંચોતેર હજાર ત્રણસો ઓગણીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, જેના માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ધોરણ દસની એસએસસી બોર્ડની પરીક્ષા માટે નેવું કેન્દ્રની પસંદગી કરવામાં આવી છે. ત્યારે ધોરણ બાર એચએસસી બોર્ડની પરીક્ષા માટે ચાલીસ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. ત્યારે સ્કૂલોના સામાન્ય વિદ્યાર્થીની સાથે વડોદરા સેન્ટ્રલ જેલના કેદીઓ પણ આ વર્ષે બોર્ડની પરીક્ષા આપનાર છે, જેમાં એસએસસી ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં અગિયાર તેમજ ધોરણ બારની એચએસસીની બોર્ડની પરીક્ષામાં અગિયાર મળી કુલ બાવીસ કેદીઓ બોર્ડ એક્ઝામ આપનાર છે. ત્યારે સેન્ટ્રલ જેલના વહીવટી તંત્ર દ્વારા પણ કેદીઓની બોર્ડ પરીક્ષા માટેની તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવામાં આવી છે, જેમાં એક વિશેષ રૂમ પરીક્ષા માટે ફાળવવામાં આવે છે, જે રૂમમાં સીસીટીવી કેમેરાની બાદ નજર હેઠળ પરીક્ષા લેવાશે. સેન્ટ્રલ જેલમાં લેવાયેલી પરીક્ષામાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાંથી સુપરવાઇઝર, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઉપરાંત જેલના સુપ્રિન્ટેન્ડન્ટ પણ પરીક્ષા પર સતત સુપરવિઝન કરનાર છે. જેલમાં પરીક્ષા આપનાર કેદીઓ માટે વેલફેર ફંડમાંથી કેદીઓને જોઈતા પ્રમાણમાં પુસ્તકો, નોટબુક, પેન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે.
आगामी मार्च महीने से जो कक्षा दस और कक्षा बारह की जो बोर्ड एग्ज़ाम शुरू हो रही है, उसमें मध्यस्थ जेल VADODARA से कक्षा दस में ग्यारह आरो, आरोपी और कक्षा बारह में ग्यारह आरोपी, दोनों में कुल मिला के ग्यारह ग्यारह आरोपी, कुल बाईस आरोपी दसवीं और बारहवीं एग्ज़ाम दे रहे हैं। और इसके लिए हमने एक अलग जो बैरक है वो आइडेंटिफाई करी है, उसमें सीसीटीवी कैमरा भी है और उसमें जो बोर्ड एग्ज़ाम कंडक्ट करवाने वाले ऑब्जर्वर और एग्जामिनर आएंगे वो अपनी जो व्यवस्था है उसके हिसाब से वहाँ समय से पहले एंट्री करेंगे और वही एग्ज़ाम कंडक्ट करवाएंगे। मध्यस्थ जेल VADODARA सिर्फ शिस्त और सलामती को ध्यान में रखते हुए जो हमारा गार्डिंग स्टाफ रहेगा वहाँ पे, वो जो लीगल क्राइटेरिया है उसके मुजब से कार्रवाई हो, उन चीज़ों को इंश्योर करेगा। बाकी एग्ज़ाम की सारी प्रोसीडिंग जो माध्यमिक शिक्षा बोर्ड है वो अपनी रूल्स एंड रेगुलेशन के हिसाब से करेंगे। जी जी उनको सारी की सारी पाठ्य सामग्री उपलब्ध करवाई जाती है और उनको जो भी पढ़ने लिखने के लिए सहायक सामग्री जो भी उनकी रिक्वायरमेंट रहती है वो हम लोग मध्यस्थ जेल VADODARA की तरफ से वेलफेयर फंड से उपलब्ध करवाते हैं।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.